ભાઈ, આ વખતે તો પાટણમાં બૂમ પડી જવાની છે.
બૂમ તો પડવાની જ છે ને.
ભાઈ, આ વખતે પાટણમાં તો બૂમ જ પડવાની છે.
હા યાર.
હા, બોલો ભાઈ.
અરે ભાઈ, ખબર છે કે નહીં, પાટણમાં આ વખતે બૂમ પડવાની છે.
અલ્યા, આ બધી જગ્યાએ એક જ ચર્ચા ચાલુ છે કે પાટણમાં આ વખતે બૂમ પડી જવાની છે, પણ શેની?
અરે ભાઈ, નવરાત્રીની. જી હા મિત્રો, આપણા પાટણમાં થવા જઈ રહી છે સૌથી મોટી નવરાત્રી. અગાઉની ભવ્ય સક્સેસ ઇવેન્ટો બાદ જય અંબે ગ્રુપ ફરી એકવાર લઈને આવ્યું છે નવરાત્રી મહોત્સવ 2025 બોલીવુડ દાંડિયા ધમાલ. ગુજરાતના નામાંકિત કલાકારો સાથે દસે દસ દિવસ ધૂમ મચાવવાની છે માધવ પાર્ટી પ્લોટ પાટણ, અને એ પણ પંચમ ગ્રુપના સથવારે.
અને મિત્રો, જો જગ્યાની વાત કરું તો એકદમ અદ્ભુત અને જોરદાર માધવ પાર્ટી પ્લોટમાં યોજાવા જઈ રહી છે, જ્યાં તમને તમામ પ્રકારની સુવિધાઓ મળી જશે, જેવી કે ગાર્ડન, લાઇટિંગ, ડેકોરેશન, અવનવા સેલ્ફી પોઈન્ટ, સીસીટીવી કેમેરાથી સજ્જ ફાયર સેફ્ટી સુવિધા, 108 એમ્બ્યુલન્સની સુવિધા, બાળકો માટે પ્લે એરિયા, વિશાળ ટુ વ્હીલર અને ફોર વ્હીલરનું પાર્કિંગ, સિક્યુરિટી તથા બાઉન્સરની સુવિધા, ખાણીપીણી માટે ફૂડ કોર્ટની સુવિધા, રોજે રોજ ઇનામોની વણઝાર અને છેલ્લા દિવસે બમ્પર ઇનામની વણઝાર ને મંડળી ડીજેના ગરબાની મોજ તો ખરી જ. તો મિત્રો, રાહ કોની જોઈ રહ્યા છો? આ વિડીયો ફટાફટ તમારા ગરબા લવર્સ મિત્રને શેર કરી નાખો અને આ નવરાત્રીમાં આપણે સૌ સાથે મળી અને મોજ કરીશું.